બનાસકાંઠા પહોંચીએ. બનાસકાંઠા ખૂબ જ ચર્ચામાં છે અને કેમ ના હોય, કારણ કે બંને મહિલા ઉમેદવારો છે. ભાજપના ઉમેદવાર રેખાબેન ચૌધરીની સભામાં ધારાસભ્ય પ્રવીણ માળીએ નિવેદન આપ્યું કે ગેનીબેન ઠાકોરના આંસુ મુદ્દે પ્રવીણ માળીએ શાબ્દિક વાર કર્યા છે કે આખા દેશમાં કોંગ્રેસના ઉમેદવારો આંસુ સારીને મત માગે છે. પીએમ મોદીએ કરોડો લોકોના આંસુ લૂછ્યા છે. બનાસકાંઠાના લોકોને આંસુ પાડે તેવા નહીં, આંસુ લૂછે તેવા નેતાની જરૂર છે. દેશમાં બે વિચારધારાની લડાઈ છે, એક જાતિવાદની અને બીજી રાષ્ટ્રવાદની.
બે પ્રકારના લોકો મત માગે છે. એક, આખા દેશની અંદર કોંગ્રેસના કેન્ડિડેટો આંસુ પાડીને મત માગે છે, રોઈને મત માગે છે. અને એક વિચારધારાના લોકો જેને કરોડો લોકોના આંસુ લૂછ્યા છે ને, એના માટે નરેન્દ્રભાઈ મોદી સાહેબ માટે મત માગે છે. બનાસના લોકો આંસુ પાડે એના માટે નહીં, પણ જે આંસુ લૂછે એના માટે મથી રહ્યા છે, એના માટે મત માગવા માટે આવ્યા છે.